મિત્રો, જુનિયર ક્લાર્કની કૃષિ યુનિવર્સિટીની એક જાહેરાત આવેલી છે, જેની કુલ જગ્યાઓ 227 છે અને એની વયમર્યાદા 20 વર્ષથી 35 વર્ષ સુધીની રહેશે. એની ફોર્મ ભરવાની શરૂઆતની તારીખ 15/7/2025 અને છેલ્લી તારીખ 11/8/2025 રાત્રિના 12 વાગ્યા સુધીની રહેશે. લાયકાત તો ગ્રેજ્યુએશન, કોમ્પ્યુટરનું નોલેજ તેમજ હિન્દી અને ગુજરાતી ભાષાની જાણકારી હોવી જરૂરી છે. પગાર ધોરણ તો પ્રથમ 5 વર્ષ માટે 26,000 રૂપિયા ફિક્સ પગાર મળશે અને ત્યારબાદ જો તમને પૂરા પગારમાં સમાવવામાં આવશે તો એ મુજબનો પગાર તમને મળશે. આ માટેની અરજી ફી તો અહીંયા જણાવ્યા મુજબની અરજી ફી તમારે ભરવાની થશે. અહીંયા જણાવેલ કોઈપણ એક વેબસાઇટ પર જઈને તમારે એક જ અરજી કરવાની રહેશે અને પરીક્ષા પદ્ધતિમાં પહેલાં પ્રાથમિક પરીક્ષા, ત્યારબાદ મુખ્ય પરીક્ષા આપવાની થશે અને એ પૂર્ણ કર્યા પછી છેલ્લે તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. Thank you.